હવે બાપુ, આપણે આટલી બધી ચર્ચામાં
હા
એક તો પ્રતિપાદિત થયું કે આપ હનુમાનજીના પ્રખર ઉપાસક છો. હનુમાનજીને વળગાડ દૂર કરવાના દેવતા તરીકે સામાન્ય લોકો માને,
હા
તો આ વળગાડ ને ભૂત પ્રેત ને એ બધું શું હોય છે બાપુ?
હા, સમય અનુસાર ઘણી વખત એવું બને છે.
બાપુ, ભૂતનું અસ્તિત્વ છે?
પ્રેતયોની આખી છે બાપા.
છે?
હા,
આપને કોઈ અનુભવ થયેલો?
પ્રેતયોનીમાં હા, અમારા ગામનું ચોગટ ધરમસિંહ ટપુનું મકાન છે અને હાલમાં એનો દીકરો અત્યારે ભરતભાઈ ડૉક્ટર છે, બહુ મોટો ડૉક્ટર છે.
હા, જી જી, હા હા હા,
એ એનું મકાન પ્લોટમાં આવેલું છે. તો બધા એવું કહેતા હતા કે ભાઈ એ મકાનમાં ઘણા ભૂવા ગયા, બધા ગયા, તો એ રાત્રિએ લાઇટ બંધ થઈ જાય, બારણું બંધ કરી દે, હાંકળ ઉઘડી જાય, આવું બધું થતું. તો એ પરિવાર મારી પાસે આવ્યા કે બાપુ આનું કાંઈ નિરાકરણ ખરું? તો મેં એવું કીધું કે ભાઈ અંદર હનુમાન ચાલીસાના પાઠ કરો.
હા હા,
એટલે એનો દીકરો બાબુભાઈ છે એ અને હું જાઉં અને એક અમારે વિઠ્ઠલ ભગત, ત્રણે અમે હનુમાન ચાલીસાના પાઠ ઓછામાં ઓછા લગભગ 108 કર્યા અમે.
રાતે?
હા, 108 કર્યા.
હા,
એટલે એવી રીતે ઘણા દિવસ રાત્રિ ગયા અમે. તો એ બારણું ઉઘડતું બંધ થઈ ગયું, લાઇટ ઓટોમેટિક જે બંધ થઈ જાય શરૂ થઈ જાય એ તાળું ઉઘડી જતું, એ બધું બંધ થઈ ગયું. તો એ હનુમાન ચાલીસાનો એટલો પ્રભાવ છે હનુમાનજીનો કે એ પછી એને કોઈ તકલીફ નથી થઈ. તો આ જગતમાં પ્રેતોની તો છે જ તે, પણ એની બધાને ઝાંખી નથી થતી. પ્રેતોને એવો સમય, હા, નબળું મન હોય, બીક લાગી ગઈ હોય, ખરેખર અમુક વખતે જોયા વગર બી ગયા હોય એ શક્ય નથી, એના મગજમાં એ માનસિકતા બેસી ગઈ હોય.
એવું કહેવાય કે નબળા મનવાળાને વધારે ઝાંખી થાય.
પણ પછી એક હનુમાનજીનું ભભૂતિ, હનુમાનજીનો હનુમાન ચાલીસા બોલીને આપણે દોરો આપીએ.
પણ હનુમાન ચાલીસા આવડતું નથી. દાખલા તરીકે એક ભાઈ છે, નીકળ્યા, એને બહુ બીક લાગે, ઘર બહાર નીકળ્યા વગર છૂટકો નથી, રાતે 10, 11, 12 વાગે હનુમાન ચાલીસા નથી આવડતું, બિચારો શું કરે?
હા હા, બરાબર. તો એને બીજું કઈ નહીં કરવાનું. હનુમાનજી જે ગામમાં મંદિર હોય, શનિવારના દિવસે સાંજે હનુમાનજીને 7 અડદના દાણા તેલમાં નાખીને તેલ ચડાવી આવવાનું અને હનુમાનજીને આંકડાની માળા ચડાવી દેવાની 108 ફૂલની, તો એનું નિરાકરણ થઈ જાય.
હા, હનુમાન ચાલીસા ન આવડતી હોય.
ન આવડતી હોય, ભણેલા ન હોય, બરાબર.
હા હા હા,
અને તો ઘણી વખત એવું બને કે એને ન આવડતી હોય તો એને શનિવાર કરીને એને મોબાઈલમાં રાતે એ જાતા હોય અને એને બીક લાગતી હોય, તકલીફ થતી હોય, વાડીએ કોઈ હોય તો એને મોબાઈલમાં પણ હનુમાન ચાલીસા સાંભળવી તો પણ ડર ઓછો લાગે.
બરોબર.
હા, એનો પ્રભાવ એટલો છે જ તે.
હવે બાપુ, આપણે હનુમાન જંજીરાની વાત કરી હતી કે એના પ્રભાવની વાત કરી હતી આપણે.
હા,
હનુમાન જંજીરા કોણ કરી શકે?
હનુમાન જંજીરા ભક્તથી માંડીને જે હનુમાનજીના ઉપાસક હોય કે ઉપાસક ન હોય અને એને ગમે એ તકલીફ હોય ને એને તકલીફ દૂર ન થતી હોય તો એ હનુમાન જંજીરા કરી શકે. પણ નાય ધોઈને સ્વચ્છ કપડાં પહેરી,
બહેનો કરી શકે?
આ એમાં લખેલું છે બહેનો કરી શકે છે.
હનુમાનજીની ઉપાસના બહેનો કરી શકે, એમાં વાંધો નથી.
હા, હનુમાન ચાલીસા બહેનો કરી શકે.
હનુમાન જંજીરા કરી શકે, એમાં કોઈ વાત નથી.
હા હા, પણ હનુમાનજી બ્રહ્મચર્ય છે એટલે મંદિરમાં બહેનો ન જઈ શકે, બાકી કરી શકે.
સાળંગપુરમાં તો જાય છે.
હા, સાળંગપુરમાં જાય છે,
હા,
બાકી બહેનો કરી શકે હનુમાન ચાલીસા. અને હનુમાન ચાલીસાનો પ્રભાવ તો બહુ જ બાપા સારો જ છે.
એનો કોઈ વાંધો.
હનુમાન ચાલીસાથી તો
બાપુ, તમે કોઈ દિવસ સ્મશાનમાં જઈને ઉપાસના કરેલી, સાધના કરેલી?
ના, હું શમશાનમાં ક્યારે નથી ગયો.
સ્મશાન સાધના તમે કરેલી નથી?
નહીં નહીં, ક્યારે.
તો આ જે તાંત્રિકો વાત કરે છે સ્મશાન સાધનાની, સાચી છે કે ખોટી? એમાં તથ્ય ખરું?
એમાં હકીકત વસ્તુ એવી છે કે તાંત્રિક વસ્તુમાં એને કાંઈ મેળવવું હોય અથવા તો કાંઈ તાંત્રિક વસ્તુમાંથી કાંઈ કરવું હોય તો એ લોકો વાતો કરતા હોય, પણ ઘણી વખત તાંત્રિક વિદ્યામાં 100% સક્સેસ જાય એવું મને લાગતું નથી.
આપે કોઈ અનુભવ જોયેલો છે કે?
હા, એ અમુક 5 જણા શમશાનમાં કાયમ માટે તાંત્રિક વિધિ કરતા હતા.
હા હા હા
તો પછી બીજા લોકો એને કહેવા માંડ્યા કે ભાઈ શમશાનમાં શું કરો છો તમે? તો એને કાયમ માટે જેની આવી રીતે તાંત્રિક વિધિ કરતા હતા. તો છેલ્લે જે મેન વ્યક્તિ હતો એ બહારનો હતો, તો એ છેલ્લે એને મગજ ગુમાવ્યો.
ના, બરોબર.
તાંત્રિક વિધિ પોતે કરતો હતો, એને છેલ્લે મગજ ગુમાવ્યો. આવું અમે પાકું સાંભળ્યું છે. પછી એને દવાખાને લઈ જવા પડ્યા અને પછી તોય એને એ હરખું નહોતું થતું મગજનું.
કોઈને વળગાડ થયો બાપુ તમે સારો કરી દો કરો.
એમાં એવું છે કે કોઈને તકલીફ થઈ હોય કે ઘણા એમ કહેતા હોય વળગેલું છે, કે ઘણા તો માનસિકતા હોય, ઘણાને મગજની બીમારી હોય તોય બી ગયા હોય એવું હોય.
હા
100% ઘણો વળગાડનું એવું હોતું નથી, પણ જે સાયામાં આવી ગયા હોય ને બી ગયા હોય તોય એને હનુમાન ચાલીસા અને ધૂણાની ભભૂતિ આપણે આપી, હનુમાન ચાલીસા બોલીની ભભૂતિ પીવે, 11 દિવસ પીવે એટલે એને મટી જાય.
હા, એટલે આ શ્રદ્ધાનો વિષય છે
શ્રદ્ધાનો વિષય, હનુમાન ચાલીસા બોલે અને 11 દિવસ સુધી ભભૂતિ પાણીમાં નાખે, કાંઈ માંજ વાર પીવે તો એ થઈ જાય.
બાપુ. આજકાલ હનુમાન કથાનું ફેશન ચાલુ થઈ છે.
હા,
હનુમાન કથા શું છે, ક્યાંથી, કોણે લખી છે અને કયા ગ્રંથમાંથી લેવામાં આવી છે? માત્ર હનુમાન કથાની વાત કરું છું, રામાયણની વાત નથી કરતો હું.
બરાબર. હવે એ
હનુમાન પારાયણ હમણાં ઘણા સંતો કરતા હોય છે. હું ગયા વર્ષે મને લાગે છે કે ધોલેરા હું કે ઓતરિયા કોઈ ગામમાં હું હાજરી દેવા ગયો તો ત્યાં હનુમાન કથા હતી.
હા, પણ હવે એ આપણે હજી વાંચ્યું જ નથી કે હનુમાન કથા કરી,
આપે કોઈ શાસ્ત્રમાં જોયું કે હનુમાન કથા કરવાથી આ ફાયદા થાય, 5 દિવસની કથા છે, 3 દિવસની હનુમાન કથા કરવાની, કે હનુમાન પારાયણ 2 દિવસની કરવાની, 5 દિવસની, 8 દિવસની, 9 દિવસની, એવું કોઈ જગ્યાએ કોઈ શાસ્ત્રમાં આપે વાંચ્યું છે બાપુ?
મેં વાંચ્યું નથી કોઈ શાસ્ત્રમાં.
હા
અને હનુમાન કથા તમે આપે જે કીધું એ ભલે, બાકી વાંચ્યું નથી, એવું આવતું નથી ક્યાંય.
હા, કોઈ શાસ્ત્રમાં હનુમાન કથા સ્પેશિયલ કરવી જોઈએ?
નહીં, ના ના, એવું નથી આવતું.
કારણ કે રામાયણમાં હનુમાનજી આવી જાય, રામ હોય ને હનુમાન હોય છે,
હા, એ સાચું છે.
તો આ હનુમાન કથા બધા કરે છે એનું એ ક્યાંથી લાયા છે, કોણે લખી છે લોકો?
હવે એ મને હું ત્યાં સુધી પહોંચ્યો નથી, એ મને ખબર નથી બાપા. લગભગ તો બીજા શાસ્ત્રોમાં એનો ઉલ્લેખ હોય કે ન હોય.
આપની જેવા પ્રખર હનુમાન ભક્ત જે ગુજરાતમાં 2-5 આપની કક્ષાના હનુમાન ભક્ત છે, જો એને હનુમાન કથાની ખબર ન હોય તો આ હનુમાન કથાની પ્રાસંગિકતા શું છે બાપુ?
હા હા, હું એવું કહું છું કે ભાઈ 3 દિવસની ગણપતિ કથા વાંચે છે, બરાબર?
હા હા
એવી રીતે કોઈ પ્રસારિત વાંચતા હોય, ઓલા ઘનશ્યામભાઈ ખબર આપણે સંતોની કથા વાંચે છે, એવી રીતનું ગમે એ હોય.
હા,
બાકી આમ શાસ્ત્રો આધારિત મેં વાંચ્યું નથી બાપા. એટલે હું તમને શું કહું,
એટલે હનુમાન કથા એટલે ખાલી હનુમાનજીના પરચા ભેગા ભેગા કરીને એક સિરીઝ આખી બનાવી નાખી હોય અને એને વાંચતા હોય, એનું શાસ્ત્રોક્ત મહત્વ નથી, એ લોકોક્ત વાત થઈ ગઈ છે હનુમાન કથા એટલે.
પણ હા બસ એમ, હા હા, બસ એ બસ એવી રીતે છે, મહત્વ નથી. હા, સાચી વાત છે. હા હા,
હનુમાનજીના ધતુરાના ફૂલની માળા કેમ ચડાવવામાં આવે છે બાપુ?
આંકડાના ફૂલની.
આંકડાને.
હવે એમાં એવું છે કે માં અંજની છે ને એ તપ કરતા હતા, બરાબર? અને એ શિવ દ્વારા 11મો રુદ્ર છે, એટલે એ આંકડાના પાનમાં ભગવાન શિવ નૃત્ય કરતા હોય, બરાબર?
હા
વિષ્ણુ ભગવાનને પંચ જે સપ્ત ઋષિઓ એ જઈને અંજની માને ફૂંક મારે, એ આંકડાનું પાન હોય છે અને એમાંથી એ ઉલ્લેખ છે.
હા
મેં વાંચ્યું છે કે સુધી કહું કે એ આંકડાની માળા એટલા માટે ચડે છે.
હા, હનુમાનજીનું તેલ શું કામ ચડે?
એ જે તેલ ચડે છે ને એ હનુમાનજી જ્યારે દ્રોણાચલ પર્વત ઉપર ગયા, લક્ષ્મણજીને મોરચા આવી
હા હા,
અને સંજીવની નામની જડીબુટ્ટી લેવા માટે ગયા, બરાબર?
લેવા માટે ગયા હતા. હા હા.
તો એને ખ્યાલ ન આવ્યો કે કઈ છે સંજીવની બુટી. એને કીધું કે ભાઈ પાને પાને દીવા તો કેટલાય જગતા હતા. એટલે એને પહાડ લીધો, પહાડ લઈને અયોધ્યા ઉપર થઈને આવતા હતા. તો ઉપર ભરતજી નંદીગ્રામમાં બેઠા બિરાજમાન હતા. તો હનુમાનજીને એ વખતે એવો વિચાર આવ્યો કે હું ન હોત તો આ રામનું કામ કોણ કરે? એટલે આમ ભરતજીએ જોયું એટલે થોડોક અહમ હનુમાનજીને આવ્યો, એટલે એને અસુર દેખાણો ભરતજીને. એટલે ભરતજીએ બાણ માર્યું. બાણ માર્યું એટલે હનુમાનજી નીચે આવ્યા અને કીધું કે રામ રામનો ઉચ્ચાર કરતા હતા. તો કે તમે કોણ છો? તો કે અંજનીનો સુત અને ભગવાન રામનો દૂત છું. અત્યારે રામ રાવણનું યુદ્ધ ચાલે છે, લક્ષ્મણજીને મોરસા આવી છે, હું સંજીવની લેવા ગયો તો દેહાત્મી જાય તો લક્ષ્મણજીને મોરસા નહીં વળે. તો ભરતજીને અફસોસ થયો કે હારું મારા હાટું થઈને બધું રાજ આવી રીતે મારા હાટું થઈને વનવાસ. એને કીધું હું તમને બાણના ફણા ઉપર બેસાડી દઉં છું, તમને ઉતારી દેશે, બાણ પાછું વહી આવશે, અને એટલા માટે એ પગે એટલા માટે તેલનો માલિશ કરે છે. આવું ત્યારથી લખેલું છે, એ મેં વાંચ્યું છે કે ભાઈ એ એટલા માટે પગે તેલનો માલિશ કરે છે જે બાણ વાગ્યું છે એ.
બાપુ, હનુમાનજીની સ્વયંભૂ મૂર્તિઓ હોય છે અને હનુમાનજી સ્થાપિત હોય છે.
હા હા,
સ્વયંભૂ હનુમાનનું મહત્વ શું છે? અને આપણા ગુજરાતમાં કોઈ એવા સ્વયંભૂ હનુમાનના મંદિર ખરા?
આપણે ભૂરખિયા દાદા છે, હા છે, એમ છે.
સ્વયંભૂ છે, પોતે ઉત્પન્ન થયેલા.
હા, અને ભૂરખિયા દાદા હજી એવું છે કે ભાઈ આરતી થાય એટલે આખા ગામના જે કૂતરા હોય છે એ હું શું મોઢું કરીને બધા રડતા હોય છે, હજી હાલમાં પણ સ્વયંભૂ છે. પછી એક વાત એ કરવા જાવ બાપા કે ભાઈ આ પ્રાણ પ્રતિષ્ઠા કરે, મૂર્તિમાં પ્રાણ પૂરે, બરોબર?
હા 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 હા
તો એવું લખ્યું છે કે ભાઈ એટલા કરોડ જાપ કરે તો મૂર્તિમાં ચેતના, દિવ્ય ચેતના આવી જાય.
હા હા.
તો મેં 2 કરોડ જાપ કરીને મૂર્તિ બેસાડી છે, પ્રાણ પ્રતિષ્ઠા નથી કરી તોય બધું કામ થાય છે, સાક્ષાત છે જ તે
એ તો આ સ્વયંભૂ થઈ ગયા ને, એ ભક્તના શ્રદ્ધાના આધારે અહીંયા પ્રગટ થઈ ગયા છે.
સ્વયંભૂ થઈ ગયા,
એટલે આ સ્વયંભૂ હનુમાન જ થયા.
પ્રગટ થઈ ગયા હનુમાન. હા, સ્વયંભૂ.
હવે બાપુ, એક આપણા વિચિત્ર રિવાજ આપણે થઈ ગયો છે કે હનુમાનજીના જાત જાતના નામ આપે છે. હુલડિયા હનુમાન, ખારિયા હનુમાન, તોફાની હનુમાન.
હા હા,
આ બધું વ્યવસ્થિત સાચું કહેવાય કે ન કહેવાય?
ખરેખર એવા નામ નહીં આપવા જોઈએ, ન આપવા જોઈએ.
નોંધ આપવા જોઈએ ને. તો આ પરંપરા કેમ ચાલુ થઈ છે અને આપણી પ્રજા આ સમજતી કેમ નથી? એના સમજે માટે કંઈ આપ સંદેશો આપશો?
હવે એમાં એક જ વસ્તુ છે કે આમાં ઘણી વખત કોઈ સાધુ નામ નથી પાડતા આવો. પણ માનો કે કોઈ જંગલમાં અમારે ત્યાં એક છે, તો ત્યાં એક રોડને વચ્ચે બીતા હતા, ત્યાં હનુમાનજીની મૂર્તિ નામ કરીને બેસાડી દીધી. તો પછી બોલે એમ કે ભાઈ વગડિયા હનુમાન, બરોબર. આવી રીતે બધા નામ પણ તમે કહો ને એ હનુમાનજીના નોખા નોખા નામ એ સારું ન લાગે, અને નામ પાછા અવ્યવસ્થિત હોય છે.
હા, વ્યવસ્થિત. પણ બાપુ એક તો નક્કી થાય છે ને કે આ વાત ઉપરથી કે હનુમાનજી સનાતનના હૃદયમાં બેસી ગયેલા છે એ તો નક્કી જ છે.
અને એ હા હા એ તો પાકું છે, પાકું.
નામ કોણ પાડે? આપણા દીકરાનું નામ આપણે જાત જાતના પાડવી છે, તો આપણને પ્રેમ છે એટલે પાડવી છે, વિશ્વાસ છે એટલે પાડવી છે.
હા હા બરાબર છે.
એટલે હનુમાનજીના નામ કદાચ એવી રીતે લોકો પાડતા હોય પણ એમાં મર્યાદા નથી રહેતી
મર્યાદા નથી રહેતી, એને કદાચ એના હૃદયનો ભાવ હોય, પણ એ અમુક વસ્તુ તમે કહો મર્યાદા વગરનું લાગે છે નામ જે અમુક છે એ.
એમ
અને એ માટે આપણે ગમે ત્યારે ધર્મસભાઓ થતી હોય કે કથાઓ થતી હોય, રામકથા શિવકથા, ત્યારે કોઈ પણ વક્તા વ્યાસગાદી ઉપરથી આવો ઉલ્લેખ કરે તો ઘણી સમાજમાં સારી અસર પડે.
થાય. એટલે બાપુ હનુમાન ભક્તિ સ્ત્રીઓ કરી શકે, હનુમાન જંજીરા પણ સ્ત્રીઓ બોલી શકે.
હા હા.
ભૂત ભગાડવાની કોઈ સ્પેશિયલ વિધિ છે હનુમાનજીમાં, હનુમાનજીની ઉપાસનામાં?
જો મેં જ્યાં સુધી સાંભળ્યું છે, વાંચ્યું છે, જોયું છે, ત્યાં સુધીની વાત કરું કે આપણામાં જેટલી શ્રદ્ધા હોય છે કે આપણે એટલે હનુમાન ચાલીસા સુંદરકાંડ કર્યા છે અને એટલું આવી રીતે, તો આપણે એ બોલવી એટલે કોઈ પણ વ્યક્તિ કદાચ રાતે બોલાવ્યો હોય અને મેં એને ઘણી વખત એવું બન્યું હોય મારે તે કે ઘણા એવી રીતે તકલીફ થઈ, હું કહું વહી આવજો ભાઈ આશ્રમે, પછી એને બેઠા હોય, પછી હું કહું ભાઈ વૈયા જાઓ, હવે કાંઈ તમને તકલીફ નહીં થાય. ઘડીક આમાં એને આમ ધરુજાટ આવે, પછી એને તકલીફ દૂર થઈ જાય. તો હનુમાનજીના નામમાં તેટલી તાકાત છે, પણ એ પોતાનામાં ભક્તિ હોવી જોઈએ, નહીંતર આ બધું નથી થતું, શ્રદ્ધા વગર નથી થતું બાપા.
શ્રદ્ધા વગર તો નકામું.
હા
તુલસીદાસ જેવો કે એની સમકક્ષ બીજો હનુમાન ભક્ત કોઈ છે કે થયો છે આપણા ભારત વર્ષમાં?
હા નહીં,
એટલે તુલસીદાસ એટલે પરમ હનુમાન ભક્ત કહી શકાય.
હા પરમ પરમ
હવે હનુમાન ભક્તિમાં વધારે યુવાનોને કેમ રસ છે?
આ યુવાનો વધારે હોય છે.
એટલે જલ્દી ફળ આપે એટલે હોય છે કે
એમાં બે વસ્તુ છે બાપા, કે ઘણી વખત અમુક લોકો એવું માને છે કે હનુમાનજીને મંદિરે દિવેલ ચડાવવાથી, હનુમાનજીનો શનિવાર રહેવાથી ગ્રહ પીડા ન આવે, એ સાચું માનવું છે. અમુકને એવું હોય છે કે ધંધામાં તકલીફ હોય તો આપણે એટલા શનિવાર કરી મંદિરે જઈ, તોય તે એ વાત સાચી છે. એટલે યુવાન વર્ગ છે એ તમે કહો હનુમાનજીને વધારે, મારે શનિવારે યુવાન ઘણા છોકરા ઘણા બધા આવે છે અને ઘણા મને પૂછે છે કે આનું આવી રીતે તકલીફ થયો, તો હું બીજું કાંઈ એક મારો અનુભવ, રમેશભાઈ ઝાપડિયા, એને બહુ ભણ્યા પણ નોકરી નહીં મળે એ કે. તમે કીધું ભાઈ 52 શનિવાર તું કરી નાખ, તને નોકરી મળી જશે, તો એને મળી ગઈ. 30 શનિવાર કર્યા કે નોકરી મળી ગઈ. આ શ્રદ્ધાનો વિષય અને આ હનુમાનજીની મહેરબાની.
શ્રદ્ધાનો વિષય, આને કંઈ પ્રૂફ તો હોતા નથી.
આ પ્રૂફ તો હોતા નથી બાપા. હા,
સરસ બાપુ, આપે સરસ આપનો સમય આપી અને અમારા શ્રોતાઓને આપની વાણીનો અને આપણા અનુભવનો લાભ આપ્યો છે. તો છેલ્લે શ્રોતાને આપ શું સંદેશો આપો છો સનાતન હિન્દુ ધર્મના વર્તમાન પરિસ્થિતિ વિશે?
શ્રોતાઓને એટલું જ કહું છું કે જે કાંઈ દેવી દેવતાઓની શ્રદ્ધા છે, જે અત્યારના કોઈ સંતો મહંતો છે, પ્રથમ તો એને સદગુરુ પાસે જવું પડે, સંતો પાસે જવું પડે અને કાંઈ પણ કદાચ એ ભૂલતા હોય તો સદગુરુ જે લાઈન બતાવે એ મંદિરોમાં નથી બોલું થતું, સદગુરુ જેને માથે હાથ મૂકે અને એ શ્રોતાજનો જેટલા જેટલા કોઈ પણ કાંઈ પણ તકલીફ હોય તો એ સંતોને પકડે અને સદગુરુ કરાવ્યા પછી ગુરુની પરંપરામાં રહે અને મર્યાદામાં રહે. દેવી ભક્તિ, ઈષ્ટ ભક્તિ અને સદગુરુની ભક્તિ આવડ્યા કરે તો એને કોઈ પણ બીજી તકલીફ ઓછી આવે. એવું શ્રોતાજનોને કહું છું કે આવા સંતોના સાનિધ્યમાં રહેવું અને સંતોની પાસે જઈ કાંઈ પણ તકલીફ હોય તો સંતોને સાનિધ્યમાં જઈને કહેવું અને બને એટલું સંતોના દર્શનથી યાધિ વ્યાધિ ઉપાધિ જતી રહેશે એવું કહું છું. છેલ્લે આપને વંદન કરું છું, આપે જે અહીંયા પધાર્યા મારા આશ્રમમાં અને આપે મને જે તમારા સન્મુખ બેસવાનો અને તમારા દર્શનનો જે લાભ મળ્યો છે, હું આપનો ઋણી છું. જય ભોળાનાથ, ઓમ નમો નારાયણ.
જય ભોળા, નમો નારાયણ.